રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત છે. આજે રાજ્યમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં સિવિયર હીટવેવની આગાહી કરવામાં આવી છે. વલસાડમાં 3 દિવસ સિવિયર હીટવેવની આગાહી. કચ્છ, ગીર સોમનાથ, ભાવનગરમાં હીટવેવની આગાહી જે છે તે કરવામાં આવી છે. રાજ્યના 12 શહેરોમાં 41 ડિગ્રીને પાર તાપમાન નોંધાયું. અમદાવાદમાં તાપમાન 43.6 ડિગ્રી, ગાંધીનગરમાં 43.5 ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે. ડીસામાં 43.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગરમાં 42.3 ડિગ્રી, ભુજમાં 42.9 ડિગ્રી અને કંડલામાં 42.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં 42.4 ડિગ્રી તાપમાન નોંધાયું. સુરેન્દ્રનગરમાં 42.3. ગરમી વધતા આઈએમડી દ્વારા એડવાઇઝરી અપાઈ છે કે બપોરના સમયે ઘરની બહાર ન નીકળવું. તો ખાસ હીટવેવની આગાહી કયા કયા જિલ્લાઓમાં કરવામાં આવી છે? તો ભાવનગરમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. પોરબંદરમાં પણ હીટવેવ રહી શકે છે. સુરતમાં પણ આજે ગરમીનો પારો ચડી શકે છે અને હીટવેવની આગાહી. અમદાવાદમાં 43.6 ડિગ્રી ગરમી રહેશે. ગરમીનો તપતો પારો અને ગરમીનો વધુ એક નવો રાઉન્ડ શરૂ. સિવિયર હીટવેવની આગાહી હાલમાં કરવામાં આવી છે. તો ગરમીનો પારો ચડતા સમગ્ર રાજ્યમાં એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે કે બપોરના સમયે બહાર ન નીકળવું તેવી ખાસ સલાહ આપવામાં આવી છે, કારણ કે દરેકે દરેક જગ્યાએ સિવિયર હીટવેવ એટલે 43 ડિગ્રીને પાર ગરમીનો પારો રહી શકે છે. ભુજમાં ગઈકાલે 42.9 ડિગ્રી તાપમાન નોંધાયું. કંડલામાં 42.5, રાજકોટમાં 42.4 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે સુરેન્દ્રનગરમાં 42.3 ડિગ્રી તાપમાન નોંધાયું. વલ્લભ વિદ્યાનગરમાં 42.2.